નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર એક, જેના આપણે વિડીયો તો જોઈ જ ગયા છીએ. આજે આપણે ચેપ્ટર નંબર એકના સ્વાધ્યાયની વાત કરવાની છે અને આ ચેપ્ટર એકનું નામ છે આપણી આસપાસના દ્રવ્યો. હવે આપણે આ સ્વાધ્યાયની શરૂઆત કરવી એ પહેલાં થોડીક તમને હું માહિતી આપું કે આપણા જે વિડીયો છે એ તમને યુટ્યુબમાં તો મળવાના જ છે, આ સાથે આપણા વિડીયો તમને Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે એમાંથી પણ તમને મળવાના છે. તો એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરવાની છે. જેવી તમે ડાઉનલોડ કરશો એટલે આ રીતે તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો, એટલે ઓટીપી આવશે. જેવો ઓટીપી દાખલ કરો છો એટલે આ રીતે ફ્રન્ટ પેજ ખોલશે, જેમાં તમને આ પેઇડ કોર્સ જેમાં તમને પેઇડ કોર્સ, ધોરણ ત્રણથી બારના video, free materials, exam paper વગેરે જેવો ઓપ્શન આપેલા છે. હવે આ ઓપ્શનમાં તમને ધોરણ નવ અને દસ એનો વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન અને ગણિતનો સંપૂર્ણ સિલેબસ આપેલો છે. આ એ તમને ક્યાંથી મળશે? તો તમને પેડ કોર્સમાંથી મળવાનો છે, જે તમે એની ટાઈમ ગમે ત્યારે ગમે તે સ્થળે જોઈ શકવાના છો. ત્યારબાદ ત્રણથી બારના વિડીયો તમારા કોઈ સગા સંબંધી મિત્રો, ભાઈ બહેન કોઈ ભણતા હોય તો એને પણ તમે સજેશન કરી શકો કે આ વિડીયોમાંથી એને સંપૂર્ણ અભ્યાસક્રમને લગતી, ચેપ્ટરને લગતી, ટોપિકને લગતી માહિતી મળી રહેવાની છે. ત્યારબાદ ફ્રી મટીરિયલ્સ પણ તમને મળવાનું છે. આ ઉપરાંત એક્ઝામ સમયે જે પણ પરીક્ષાના પેપર સોલ્યુશન હોય એ પેપર સોલ્યુશન પણ આમાંથી તમને મળી રહેવાના છે. એટલે તમારા માટે ખૂબ જ મહત્ત્વની એપ્લિકેશન છે. માનો કે હવે તમારે કોઈને સજેસ્ટ કરો છો તો કઈ રીતે એ કામ કરશે? તો ધોરણ ત્રણથી બારમાં માનો કે તમારું ધોરણ હાલમાં નવમું છે, તો તમે જેવો એની ઉપર ક્લિક કરો આ રીતે ઓપ્શન આવશે દરેક ધોરણના. એમાં ધોરણ નવ સિલેક્ટ કરો. ધોરણ નવ સિલેક્ટ કરો છો એટલે આ રીતે દરેક વિષય બતાવે છે, જેમાં આપણે આજે પસંદગી કરવાની છે વિજ્ઞાન વિષયની. જેવો વિજ્ઞાન વિષય પસંદ કરો એટલે દરેક ચેપ્ટર ખુલશે. એમાં તમારે જે ચેપ્ટરનો વિડીયો જોવો છે એ ચેપ્ટર ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ ઉપરાંત આ Ved Digital Education એપ્લિકેશનની તો વાત થઈ, પણ આ શાળા મિત્ર નામની જે એપ્લિકેશન છે એનાથી આપ સર્વે વિદ્યાર્થી મિત્રો પરિચિત જ છો.
હવે આપણા જે વિડીયો છે એ શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં પણ છે. એ કઈ રીતે મળશે? શાળા મિત્ર એપ્લિકેશન ખોલો, તમારું ધોરણ પસંદ કરો. ધોરણ પસંદ કર્યા બાદ એમાં અંદર તમે પ્રવેશ મેળવો. પ્રવેશ મેળવ્યા બાદ તમારે જવાનું છે પાઠ્યપુસ્તકો, જેમાં તમારો આજનો વિષય વિજ્ઞાન, વિજ્ઞાનને પસંદ કરો, જેમાં જુઓનો ઓપ્શન ક્લિક કરો. જેવો તમે ઓપ્શન ક્લિક કરશો એટલે દરેક ચેપ્ટર આ પ્રમાણે તમને બતાવે છે, જેમાં તમારી વિડીયોની અંદર જઈને એ ચેપ્ટરના દરેક ટોપિકના વિડીયો આપેલા છે, જેમાં સરળ સમજૂતી સાથેના વિડીયો છે, એટલે તમને સમજવામાં પણ ખૂબ જ સરળતા રહેશે. આ રીતે તમને આપણું Ved Digital Education સિલેક્ટ કરવાનું, એટલે દરેક ચેપ્ટરના વિડીયો બતાવે છે. હજી પણ કહું છું, જે વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા છે, પહેલી વાર આવેલા છે, પહેલી વાર મુલાકાત લીધેલી છે, આ વિદ્યાર્થી મિત્રો ખાસ આપણે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હવે ફરીથી આપણે આપણા મૂળ ટોપિક પર જઈશું. ચેપ્ટર નંબર એક, આપણી આસપાસના દ્રવ્યો, જેનું સ્વાધ્યાય આપણે આજે જોવાનું છે. ચલો સ્વાધ્યાય જોઈએ. ચલો પહેલો સવાલ છે, નીચે દર્શાવેલ તાપમાનોને ડિગ્રી સેલ્સિયસ માપક્રમમાં ફેરવો. તમને શેમાં આપ્યા? મેં અગાઉ પણ ચેપ્ટરની વાત કરીને જ્યારે તમને કીધું હતું કે તાપમાનના મૂળભૂત ત્રણ એકમ માપી શકાય, કેલ્વિન, સેલ્સિયસ અને ફેરનહીટ. પણ આપણે જે ચોપડીના સિલેબસમાં આપણને આ બે જ આપેલા છે, કેલ્વિન ને સેલ્સિયસ, ફેરનહીટનું ક્યાંય ઉલ્લેખ કરેલો નથી, એટલે આપણે એ દર્શાવતા નથી. ચાલો હવે આપણને શેમાં ફેરવવાનું કીધું છે? ડિગ્રી સેલ્સિયસમાં રૂપાંતર કરવાનું કીધેલું છે, ડિગ્રી સેલ્સિયસ. તો આપણને માપ શેમાં આપ્યા છે? કેલ્વિનમાં આપ્યા છે. મેં ચેપ્ટર ભણાવ્યું, વિડીયો આપણે મૂકેલો છે યુટ્યુબમાં, એમાં પણ તમારે જોઈ લેવાનું કે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જવું હોય અથવા તો સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જવું હોય ત્યારે શું પ્રોસેસ કરવાની. હજી પણ એકવાર કહી દઉં છું કે જ્યારે તમારે કેલ્વિન માપક્રમમાંથી સેલ્સિયસ માપક્રમમાં જવું હોય, શેમાંથી? કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જવું હોય ત્યારે તમારે શું કરવાના? માઇનસ બસો તોતેર કરવાના. અને સેલ્સિયસ માપક્રમમાંથી કેલ્વિનમાં જવું હોય ત્યારે તમારે શું કરવાના? પ્લસ બસો તોતેર કરવાના, કારણ કે આપણા પોઈન્ટ જે છે એને અવગણીએ છીએ, એટલે ખાલી બસો તોતેર તમારે ધ્યાનમાં લેવાના છે. અહીંયા તમને કેલ્વિનમાં માપક્રમ આપ્યો છે, તમારે જવું છે એમાં સેલ્સિયસમાં, તો શું કરવાનું? બસો ત્રાણું કેલ્વિન છે સેલ્સિયસમાં રૂપાંતર, તો બસો ત્રાણું માઇનસ બસો તોતેર કેટલા આવશે? વીસ ડિગ્રી સેલ્સિયસ. એટલે કે બસો ત્રાણું કેલ્વિન બરાબર વીસ ડિગ્રી સેલ્સિયસ. ચલો ત્યારબાદ બીજું, ચારસો સિત્તેર કેલ્વિનને સેલ્સિયસમાં રૂપાંતર કરવાનું છે, તો શું કરવાનું? ચારસો સિત્તેર માઇનસ બસો તોતેર કેટલા વધશે? એકસો સત્તાણું ડિગ્રી સેલ્સિયસ. ખાસ આ વસ્તુ યાદ તમારે રાખવાની છે, એટલે તમને પરીક્ષામાં કાંઈ પણ મૂંઝવણ થશે નહીં. આ પ્રકારનો તમને પરીક્ષામાં એકથી બે માર્કનું પૂછાઈ શકે, એટલે ખાસ યાદ રાખવાનું છે કે કેલ્વિનમાંથી સેલ્સિયસમાં જાઓ એટલે માઇનસ બસો તોતેર કરવાના અને સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જાઓ એટલે પ્લસ બસો તોતેર કરવાના. ચલો બીજું પ્રશ્ન બે, નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો. શેમાં તમને આપ્યા છે? સેલ્સિયસમાં. આપણે કીધું એમ સેલ્સિયસમાંથી તમારે જો કેલ્વિનમાં જવું હોય તો શું કરવાનું? જે પણ રકમ આપી છે એમાં પ્લસ બસો તોતેર કરવાના. ચલો પચીસ સેલ્સિયસ છે તો એમાં શું કરવાનું? પ્લસ બસો ને તોતેર, તો કેટલો થશે મારો જવાબ? બસો ને અઠ્ઠાણું કેલ્વિન. ચલો અહીંયા ત્રણસો ને તોતેર સેલ્સિયસ છે તો હું શું કરીશ? એને કેલ્વિનમાં રૂપાંતર કરવું છે મારે, તો પ્લસ બસો તોતેર, તો ત્રણસો તોતેર પ્લસ બસો તોતેર કેટલા થશે? છસો ને સેતાલીસ કેલ્વિન. તો આ વાત થઈ ગઈ કેલ્વિનમાંથી સેલ્સિયસ, સેલ્સિયસમાંથી કેલ્વિનની. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલ અવલોકનો માટેના કારણ દર્શાવો. કારણ તમારે દર્શાવવાના કે શું કામ એ પ્રક્રિયા થાય છે. પેલું નેપ્થેલિનની ગોળી. મિત્રો નેપ્થેલિનની ગોળી એટલે કઈ? ડામરની જે ગોળી છે એને કહેવાય નેપ્થેલિનની ગોળી. સમય જતા કોઈ પણ ઘન અવશેષ છોડ્યા વિના અદ્રશ્ય થઈ જાય છે. ટૂંકમાં ઘનમાંથી શું થાય છે? હાવ દેખાતા જ બંધ થઈ જાય, અદ્રશ્ય થઈ જાય છે. શું કામ? તો શું થાય છે કે જે નેપ્થેલિનની ગોળી છે ને એ ઉધ્વપાતી પદાર્થ છે. ઉધ્વપાતી પદાર્થ એટલે કેવું કે ઘનમાંથી સીધું વાયુ થઈ જાય, વાયુમાંથી સીધું ઘન થઈ જાય, આને આપણે ઉધ્વપાતન તરીકે ઓળખતા. તો ઉધ્વપાતી કઈ અવસ્થામાં છે? ઘન. તો ઘનમાંથી સીધી એ કઈ અવસ્થામાં આવી ગઈ હોય? વાયુ અવસ્થામાં. એટલે આપણને કેવી લાગે? ગુમ થઈ ગઈ, અદ્રશ્ય થઈ ગઈ, દેખાતી બંધ થઈ ગઈ. તો અહીંયા જો કીધું છે કે નેપ્થેલિનની ગોળી એ ઉધ્વપાતી પદાર્થ છે, એટલા માટે ઓરડાના તાપમાને એટલે કે રૂમ ટેમ્પરેચરે શેમાં? ઘન અવસ્થામાંથી વાયુ અવસ્થામાં. જો શેમાંથી શેમાં જાય છે? ઘનમાંથી સીધું વાયુમાં. ઘનમાંથી પ્રવાહીમાં નથી જતું, પ્રવાહીમાંથી વાયુમાં નથી જતું, સીધું શું થાય છે? ઘનમાંથી વાયુમાં રૂપાંતર થાય છે. આથી નેપ્થેલિનની ગોળી સમય જતા કોઈ પણ અવશેષ છોડ્યા વિના અદૃશ્ય થઈ જાય છે. શું કામ? એ પોતે કેવો પદાર્થ છે? ઉધ્વપાતી પદાર્થ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન કે આપણને અત્તરની સુગંધ, સુગંધ સુવાસ જેને આપણે કહીએ છીએ, લા ઘણા લાંબા અંતર સુધી આવે છે. આપણને અત્તરની સુગંધ લાંબા અંતર સુધી આવે છે. ઘણીવાર તમે કોઈ પ્રસંગમાં ગયા હોય એટલે ઘણા વ્યક્તિ છે એ સ્પ્રે પરફ્યુમ છાંટીને આવે એટલે આપણને એની દૂર ઊભા હોય છતાં આપણને સુગંધ આવે. શું કામ? તો જુઓ કે અત્તર એ બાષ્પશીલ પ્રવાહી છે. ખાસ યાદ રાખવું, કેવું પ્રવાહી છે? બાષ્પશીલ પ્રવાહી છે. સીધું બાષ્પમાં રૂપાંતર થઈ જાય. બાષ્પશીલ પ્રવાહી છે, તે હવાના અણુઓ સાથે ભળી જાય છે, મિશ્રણ થઈ જાય છે અને હવાના અણુઓ સાથે લાંબા અંતર સુધી ગતિ કરે છે. હવે તમે જેવો પરફ્યુમ છાંટો એટલે સીધું એનું રૂપાંતર શેમાં થઈ ગયું? બાષ્પમાં. હવે બાષ્પમાં થઈ ગયું એટલે વાતાવરણની હવાના જે અણુ છે એની સાથે જોડાઈને, હવાના અણુઓ કંઈ સ્થિર હોતા નથી, એ શું કરશે? ગતિ કરવાના છે. એની સાથે આ પરફ્યુમ અત્તરના અણુઓ પણ શું કરે છે? ગતિ કરે છે. એટલે આપણને અત્તરની સુગંધ ઘણા લાંબા અંતર સુધી આવે છે. ખાસ વસ્તુ યાદ રાખવાની, એ બાષ્પશીલ પ્રવાહી છે અને આ બાષ્પશીલ પ્રવાહી વાળો પ્રશ્ન તમને એક માર્કના એમસીક્યુ માટે પણ આઈએમપી રહે. અત્તર એ ખાલી જગ્યા છે, તો અત્તર એ બાષ્પશીલ પ્રવાહી છે, એટલે કે સીધું એનું રૂપાંતર બાષ્પમાં થઈ જાય છે. ચલો ત્યારબાદ ચોથો સવાલ કે નીચે દર્શાવેલા પદાર્થોને તેમના કણો વચ્ચે વધતા જતા આકર્ષણ બળ અનુસાર, આપણે કીધું હતું કે ઘન, પ્રવાહી અને વાયુ એમાંથી સૌથી વધુ આકર્ષણ કોની કોણ કયા અવસ્થાના અણુ વચ્ચે હોય છે? તો સૌથી વધુ હોય ઘનમાં અને સૌથી ઓછું હોય આકર્ષણ વાયુમાં. કારણ કે ઘનમાં કણોની ગોઠવણી કેવી છે? ખૂબ જ નજીક છે, અને વાયુમાં કણોની ગોઠવણી કેવી છે? છૂટી છવાઈ છે, અને પ્રવાહીમાં મધ્યમ. તો ચાલો આપણે એના કણોના વધતા જતા આકર્ષણ, વધતા જતા આકર્ષણ બળના ક્રમમાં ગોઠવવાનું છે. તો આપણને કીધું છે પાણી, ખાંડ, ઓક્સિજન. તો ચાલો જો પહેલાં તો પાણી કઈ અવસ્થા કહેવાય? તો પાણીને કહેવાય પ્રવાહી અવસ્થા. ખાંડ, ખાંડને કઈ અવસ્થા કહેવાય? ઘન અવસ્થા. અને ઓક્સિજન એ વાયુ અવસ્થામાં છે. તો મારે વધતું જતું આકર્ષણ, તો જુઓ મિત્રો અહીંયા મેં તમને કીધું સૌથી ઓછું શેમાં હોય? વાયુમાં. તો પહેલાં કોણ આવશે? ઓક્સિજન. એનાથી વધારે શેમાં હોય? પ્રવાહીમાં. તો પ્રવાહીમાં કોણ છે? પાણી. અને એનાથી વધારે કોણ છે? ઘન અવસ્થા. ઘનમાં કોણ છે? ખાંડ. તો ઓક્સિજન લેસ ધેન પાણી લેસ ધેન ખાંડ. આ એના કણોના વધતા જતા આકર્ષણનો ક્રમ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પાંચ. નીચે દર્શાવેલા તાપમાનોએ પાણીની ભૌતિક અવસ્થા, ખાસ મિત્રો યાદ રાખજો, કોની ભૌતિક અવસ્થા મારે ખાલી કહેવાની છે? પાણીની ભૌતિક અવસ્થા કહેવાની છે. તો આપણને જ્યારે ચેપ્ટર ભણ્યા ત્યારે પણ મેં તમને કીધું હતું કે પાણી છે એનું બરફમાં રૂપાંતર ક્યારે થાય, પછી પાણી છે એનું બાષ્પમાં રૂપાંતર ક્યારે થાય. તો આપણી પાસે બે તાપમાન હતા, શૂન્ય ડિગ્રી સેલ્સિયસ, સો ડિગ્રી સેલ્સિયસ. ચાલો શૂન્ય ડિગ્રીએ શું થાય? બરફમાં. અને સો એ શું થાય? પાણીનું બાષ્પમાં. એટલે શૂન્ય ડિગ્રી હોય ત્યારે શું હોય? બે અવસ્થા હોય. સો ડિગ્રી હોય ત્યારે પણ બે અવસ્થા હોય. શૂન્ય કઈ બે અવસ્થા હોય? ઘન પ્રવાહી. અને સો એ કઈ બે અવસ્થા હોય? પ્રવાહી વાયુ. તો મને જો ત્રણ તાપમાન આપ્યા, પચીસ ડિગ્રી સેલ્સિયસ, શૂન્ય ડિગ્રી સેલ્સિયસ અને સો ડિગ્રી સેલ્સિયસ. તો મારે શું કહેવાનું છે કે આ ભાઈ પચીસ ડિગ્રીએ પાણી છે એ શેમાં હોય? ઘનમાં, પ્રવાહી, વાયુમાં હોય. તો જો ઝીરો ડિગ્રીએ શું થાય? બરફ બનવાની શરૂઆત થાય. શું થાય? બરફ બનવાની શરૂઆત. એટલે ત્યારે બે અવસ્થા હોય. પછી ઝીરો કરતાં માનો કે એક ડિગ્રી હોય, સંપૂર્ણ બરફ નથી બનતો, ઝીરો એ શરૂઆત થાય છે, એટલે બંને અવસ્થામાં હશે. પણ ઝીરો કરતાં તાપમાન વધારો એક ડિગ્રી, બે ડિગ્રી, ત્રણ ડિગ્રી સેલ્સિયસ કરો તો ત્યારે કઈ અવસ્થા હોય? ભલે એક ડિગ્રીનો ફેર હોય તો બરફ બનવાની શરૂઆત થતી નથી. ઝીરો એ પહોંચે ને ત્યારે જ બરફ બને. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય ત્યારે શું હોય? પ્રવાહી હોય. હવે એવી જ રીતે સો ડિગ્રી, ચાલો નવ્વાણું ડિગ્રી સેલ્સિયસ સુધી શું છે? પ્રવાહી પાણી છે. હવે જેવું સો ડિગ્રીમાં આવશે એટલે પાણીમાંથી બાષ્પ બનવાનું શરૂઆત થાય છે. સોએ સંપૂર્ણ બનતી નથી, શરૂઆત થાય છે. એટલે સોએ બે અવસ્થા હોય. કઈ હોય? પ્રવાહી ને વાયુ.
નવ્વાણું હોય તો ખાલી કઈ હોય? તો નવ્વાણું હોય ત્યારે મિત્રો ખાલી કઈ હોય? પ્રવાહી હોય, પાણી હોય. એટલે ટૂંકમાં આ જીરો એ ઘન ને પ્રવાહી, સો એ પ્રવાહી ને વાયુ. તો જીરો ને સોની વચ્ચે જેટલા પણ તાપમાન આવે, જેટલા ડિગ્રી સેલ્સિયસ આવે, એકથી લઈને નવ્વાણું સુધી, એમાં શું હોય? એક ડિગ્રી સેલ્સિયસથી નવ્વાણું ડિગ્રી સેલ્સિયસ ત્યારે શું હોય? પ્રવાહી હોય, એટલે કે પાણી હોય. તો ચાલો આ પચીસ ડિગ્રી એ આ ત્રણમાંથી શેમાં આવે? આમાં જ આવે ને. તો પચીસ એ શું છે? પ્રવાહી છે. જીરો ડિગ્રીએ બરફ બનવાની શરૂઆત થાય તો પાણીનો બરફ બને તો ઘન અને પ્રવાહી એ બંનેમાં હોય. સો ડિગ્રી ઉત્કલન બિંદુ, બાષ્પ બનવાની શરૂઆત થાય તો સોએ પ્રવાહી વાયુ એ બંને અવસ્થા હોય છે. અને આ ટોપિક તમારા માટે ખાસ ઉપયોગી છે, ખાસ યાદ રાખવા, કારણ કે જે પણ વિદ્યાર્થી મિત્રોના માર્ક કપાય ને આ ટોપિકમાં જ કપાય. શું કામ? ચલો જીરો છે તો હું લખીને આવશો તમે? ખાલી બરફ, એટલે કે ઘન અવસ્થા. સો તો ખાલી હું લખીને આવો? વાયુ અવસ્થા. પણ જીરો એ જો શું આવશે? ઘન અને પ્રવાહી બંને. શું કામ? બરફ બનવાની શરૂઆત થાય છે. અને સો ડિગ્રીએ શું થાય છે? એ પાણી છે એનું બાષ્પ બનવાની શરૂઆત થાય. એટલે જીરો એ પણ બે અવસ્થા અને સો એ પણ બે અવસ્થા આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચેના વ્યાજબીપણા માટેના બે કારણો આપો. ચલો પેલું છે, પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. ઓરડાનું તાપમાન ક્યાં હોય? જીરો એ ન હોય ને સો એ ન હોય. જીરો અને સોની વચ્ચેનું, એટલે કે પાંત્રીસથી ચાલીસ આજુબાજુનું હોય. ચાલો, પાણીને ચોક્કસ આકાર કે કદ હોતા નથી. શું કામ? પાણી કઈ અવસ્થામાં છે? પ્રવાહી અવસ્થામાં છે ઓરડાના તાપમાને. હવે પ્રવાહીના આપણને ભૌતિક ગુણધર્મો ખબર છે કે પ્રવાહીને જે પણ પાત્રમાં નાખો એ પાત્ર જેવો આકાર ધારણ કરે. તો પાણીને ચોક્કસ આકાર કે કદ હોતા નથી. હવે પાણી નીચે ઢોળાય છે તો શું થાય છે? સરળતાથી ફેલાઈ જાય છે, એટલે કે સરળતાથી પાણી છે એ વહી શકે છે. કે પાણી નીચે ઢોળાણું છે તો કે ત્યાં ત્યાં રહેવાનું નથી, એ શું થાય છે? વહન પામશે. આથી પાણી એ ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. બીજું, લોખંડની તિજોરી ઓરડાના તાપમાને, લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. તો ઘનના આપણને ભૌતિક ગુણધર્મો ખ્યાલ છે કે ચોક્કસ આકાર હોય, ચોક્કસ કદ હોય, નિશ્ચિત સીમાઓ હોય છે. તો જુઓ, લોખંડની તિજોરી જે છે એને ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય છે.
તેનું સ્થળાંતર એટલે કે લોખંડની તિજોરીને હું એક જગ્યા ઉપર મૂકું તો કે ત્યાંથી એ વહન પામીને જવાના નથી. જ્યાં મૂકું છું, જે સ્થિતિમાં મૂકું છું એ જ સ્થિતિમાં એ પડ્યું રહેવાનું છે. તો એનું સ્થળાંતર કરવું સહેલું નથી, તે કઠણ અને મજબૂત હોય છે. આથી આ જે લોખંડની તિજોરી છે એ ઘન સ્વરૂપમાં હોય છે. આ ઉપરાંત બીજું કારણ પણ છે આપણી પાસે કે ચાલો લોખંડ છે, લોખંડ છે એ પીગળે ક્યારે? તો આપણે પાણીનું તો ક્યારે છે કે બાષ્પ બનવાની શરૂઆત થાય, બાષ્પ બનવાની શરૂઆત થાય સો ડિગ્રીએ, તો લોખંડનું સ્વાભાવિક છે ઘન અવસ્થામાં લોખંડ છે, તો એ ક્યારે પીગળે? સો કરતાં વધારે જ હોય, તો એટલું તો કાંઈ રૂમનું તાપમાન હોવાનું નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, બસો તોતેર કેલ્વિન તાપમાને બરફ તે જ તાપમાને રહેલા પાણી કરતાં વધુ ઠંડક ઉત્પન્ન કરે છે, શા માટે? તો બસો તોતેર કેલ્વિન તાપમાન એટલે કેટલું થાય? Zero degree Celsius. કેટલું થાય? Zero degree Celsius. તો બસો તોતેર કેલ્વિન તાપમાને બરફના કણોની ઉર્જા એ જ તાપમાને રહેલા પાણીના અણુની ઉર્જા કરતાં કેવા છે? ઓછી છે. કેવી છે? પાણીના અણુની ઉર્જા કરતાં કેવી છે? એની પાસે ઓછી છે, એટલે શું થાય છે? એ વધુ ઠંડક ઉત્પન્ન કરે છે. ત્યારબાદ આઠમો, ઉકળતું પાણી અને વરાળ. ઉકળતું પાણી અને વરાળ પૈકી દઝાડવાની ક્ષમતા કોનામાં વધુ માલુમ પડે છે? એટલે વધારે ગરમ કોણ હોય? તો ઉકળતું પાણી અને વરાળ પૈકી દજાડવાની ક્ષમતા શેમાં વધારે છે? તો વરાળમાં. શું કામ? એની પાસે વધારે ઉર્જા છે એટલે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચે દર્શાવેલ આકૃતિ માટે A B C D E F અવસ્થાને તમારે નામ આપવાનું છે. અહીંયા તમને અવસ્થા આપી છે કે ઘન, પ્રવાહી, વાયુ, અને ઉપર ઓપ્શન આપ્યા એ બી સી ડી, તમારે નામ આપવાનું છે. ચલો, ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર થાય. ઘનમાંથી શેમાં રૂપાંતર થાય? પ્રવાહીમાં. તો એને આપણે શું કહેતા હતા? ગલન. ત્યારબાદ પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતર થાય તો એને આપણે શું કહીએ? બાષ્પીભવન. ત્યારબાદ જો ઘનમાંથી સીધું શેમાં રૂપાંતર થાય? વાયુમાં, તો એને આપણે કહીએ ઉધ્વપાતન. ત્યારબાદ વાયુમાંથી સીધું ઘનમાં રૂપાંતર થાય તો એને પણ શું કહેવાય? ઉધ્વપાતન. ત્યારબાદ વાયુમાંથી પ્રવાહીમાં રૂપાંતર થાય તો એને કહેવાય સંઘનન, એટલે કે કણો શું થાય? એકબીજાની નજીક આવે છે. અને પ્રવાહીમાંથી ઘનમાં રૂપાંતર થાય તો એને કહેવાય ઘનીકરણ.
આ બે માર્ક માટે આઈએમપી સવાલ છે, ખાસ યાદ રાખવો કે આ કોષ્ટક આપેલું હોય ને તમને A B C D E F આ રીતે તમને નામ આપેલા હોય ને કીધું હોય અવસ્થા દર્શાવો. તો આ સાથે આપણું સ્વાધ્યાય અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.